માતાજી બધાને નવો બ્લોગમાં સ્વાગત છે બધાને જય શ્રી રામ. અને આપણે આજ વીડિયો ઉતારવાનો છે હોમ ટૂરનો, તો આપણે વીડિયો હોમ ટૂરનો ઉતારવાનો છે તો ઉતારી નાખવી. અને આજે આપણે બ્લોગને આપણે હોમ ટૂર કરવાનું છે, તો આપણે હોમ ટૂર કરવી. અને આપણે જો અત્યારે હોમ ટૂરમાં તો આપણે ઘરે કારખાનું છે, એટલે આપણે કારખાને આવી ગયા છીએ. આપણી જગ્યા જો આવ્યા છે, આવડી જો અહીંયા ત્રણ પ્લેટ છે, આપણે ત્રણ કારીગર બે છે. અહીં કારખાનું છે, તો આપણે એ પણ જોઈ લઈએ. તો આપણે હોમ ટૂરમાં બધું આવી જાય. આપણે ઘરે કારખાનું છે, તો આ બધું જો એટલે આપણે ઘંટી હાલે છે. આપણું આ અહીં પર લેડીઝ કારખાનું છે અને આપણે નવ ઘંટી. હા, અને આપણે બહારથી પણ થોડોક વ્યૂ તમને દેખાડી દઉં. જો અહીંથી આવું આમ દેખાય. આપણે બીજા માળે છે. હા, આપણે બીજા માળે છે. તો હાલો આપણે પાછું ઘર તરફ તમને દેખાડો. તો જો આ આપણું ઘર છે, આપણે અહીંયા રહીએ છીએ. અને આપણે બીજા માળે અહીંયા કારખાનું છે અને સામે આપણું ઘર છે, હેઠે પણ આપણે ઘર છે. તો હાલો આપણે ડાયરેક્ટ ત્યાં જઈને તમને. તો જો આપણું આવું કાંઈક ઘર છે. અહીંથી આ ત્રણ મકાન આવ્યા છે ને એક મકાન આની પાસે, અને આપણું ટીવી એલઈડી છે, અને બીજું આની પાસે આપણું મકાન. હા, આ આખો હોલ જ છે આપણે. જો આખો હોલ છે સ્લેબવાળો. આપણે એ હમણાં જ બનાવ્યો. પેલા કારખાનું આપણે અહીંયા હાલતું, અને અહીં તો આપણે દર્શનભાઈ ને એનું રહોડું છે. તો આ જોઈએ એનું રહોડું, ને આપણે જઈએ અંદર. જો ક્યાં ચડીને બેઠો એ ફોન ઘુમડે છે. તો જો આપણે આ આપણા ઘરે જવાનો પગથિયા છે, અને અહીં આપણે કાકાને એનું ઘર છે. તો જુઓ બે મકાન આવ્યા છે, ચાર મકાનની જગ્યા છે. તો આપણે તમને ત્યાં જઈને દેખાડું બધું આખું. તો જો આપણું કારખાનું અહીંથી આવું કંઈક લાગે છે, અને આ આપણું ઘર છે મકાન. જો આઈન પરનું આપણું છે, ઓલ પરનું આપણા કાકાને એનું. આપણા કરણભાઈ સામે ગેમ રમે છે, એનો ખાટલો સ્પેશિયલ છે. આ એક રૂમ છે આઈન પા જો, અને આની પાછળ પણ એક છે, એ તમને દેખાડું. જો આ ખાલી જગ્યા છે ને સામે આપણી જમરૂખડી છે, અહીં આંબો છે. જો આ આંબો છે, ઓલા પણ એક આંબો છે. જો આ પણ આપણે સંડાસ બાથરૂમ ને નાવાનું બાથરૂમ બે છે ઉપર. તો હાલો આપણે પાછા બોલતા હોઈએ જઈએ.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that it.
તો જો આપણે આવા કાંક મકાન છે, એની પર ટીવી છે. આમ જો આ આપણા ભાઈનો રૂમ છે. તો આપણે ભાઈ અંદર સુતા છે. આપણા ભાવેશભાઈનો રૂમ છે આવો ને સુતા છે. ને આઈન પા આપણા દાદાનો રૂમ છે, તો ત્યાં પણ ભાઈ સુતા છે શૈલેષભાઈ. તો જો આ બહાર કાંઈક આવી ટીવી છે એલઈડી. આ માતાજીનું મંદિર. તો જો આવું કાંઈક ઘરનું લોકેશન છે. આઈન પા આપણે હિંડોળો છે. જો હિંડોળો, આપણી ગાડી, આમ એક ગાડી પડી આપણે, એ પિકઅપ નથી. જો વાતાવરણ મસ્તીનું, આપણે માથે ઘર છે. જો આઈન પા આપણે કાકાનું ઘર, આઈન પર દર્શન કાકાનું એનું. અને હવે છે આપણે ઉપર મકાન આપણે. આઈન પાથી હેઠે બીજા આપણે દાદાની રે ઉપર આપણા છે મકાન. તો આપણે ઉપર તો દેખાડ્યું છે કાલ, અને એ બ્લોગમાં દેખાડી દઉં. એવું બધું છે. તો અહીંથી જો આવું લોકેશન, આઈન પર બધું પડખે અડખે પડખે જો આવું છે બધું. તો જો એક રૂમ આયા છે, એક રૂમ આઈન પા, આઈન પા આપણે સંડાસ બાથરૂમ છે. એક રૂમ આયા, આ હોલ જ છે મોટો, આપણે પેલા કારખાનું હાલતું. એક રૂમ આયા છે અને આ છે આપણું જનરેટર આપણે કારખાને. અને આઈન પા આપણે જઈએ તો એક આઈન પા આપણે ડેલો છે, એક આઈન પાન સાઈડ છે ડેલો, એક ઓલ પા સાઈડ, બે ડેલા છે આપણે. આઈન પાથી તો વસ્તુ આવવાનું હોય, આમ જવું હોય તો આપણે ડેલો ખોલવો પડે ને એવું બધું છે. આઈન પા એક આઈન પા એક ડેલી છે. તો એ આપણે અંદર જવાનું તો આપણે વાડામાં જઈએ. અને જો વરસાદ કેવો અંધાર્યો, કાળું મસ્ત. જો આઈન પર બધું કાળું કાળું થઈ ગયું છે. ને આપણે વિડીયો શૂટ કરી લેવી, એવું બધું છે. ને આઈન પર ડેલો, હા જો બધું છે. ને આ જો હા આપણે હોલ છે, એક રૂમ આવ્યા છે આપણે. જો એવું બધું છે. તો હાલો આપણે મળીશું પછી ઘડીક. અને આ છે આપણે માતાજીનો મઠ. અને જો અને આ છે આપણો ડેલો. એન પર દર્શન બંને સંડાસ બાથરૂમ છે, એન પર મંદિર છે. તો બહાર જઈને તમને મળું. જો આપણે આમ કાંઈક રસ્તો છે એવો. તો જો સાત વાગ્યા ને આપણે કારખાનેથી એવા ને જો વરસાદ કેવો અંધાર્યો, જો ફરતે ફરતું આઈન પર જો તમે વરસાદ બહુ અંધાર્યો જો. અને આપણે કારખાનેથી વી એવા છીએ અને કારખાને જે ચાલુ છે આમ તો આપણે વી એવા. અને જો વરસાદ બહુ અંધાર્યો આમ જુઓ, આને બધો કાળું મસ્ત થઈ ગયું ઉપર.
આપણે સાડા સાત થઈ ગયા છે ને આપણે હવે પીએ વાસ્તવી ઘરે. જો તો જો અત્યારે પાછા આપણે ખાટે એસી બેઠા છે, ઘડીક કારખાને આવ્યા, હજી વાળું તો આપણે વાર છે ઘડીક રહે. અને આ મિત્રો, અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા બ્લોગમાં, કહે બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરી દેજો.